હું તમને આજે કહેવા જઈ રહી છું કે જનરલી બધા રેઝિસ્ટન્સ ટ્રેનિંગ કરતા હોય છે જીમની અંદર કે કોઈ બી રીતે, તો એમાં કઈ કઈ રીતે ખોટી રીતે પરફોર્મ કરવાથી શું શું નુકસાન થઈ શકે છે. અ, એ પણ એક પ્રકારનું નુકસાનદાયક હોઈ શકે છે. જેમ કે તમારે મુવમેન્ટ આઈડિયલી જ્યારે તમે કરો ત્યારે કોણીના સ્નાયુ માટે કરતા હોય તો ખાલી કોણી મૂવ થવી જોઈએ, પણ જ્યારે તમારા ખભા કે અપર બોડી મૂવ થાય છે ત્યારે એ નુકસાનકારક હોઈ શકે છે. લોકો ઘણીવાર ઉત્સાહમાં આવી અને બહુ જ ખોટી રીતે એક્સરસાઇઝ પરફોર્મ કરતા હોય છે, જેનાથી અ, જે એકચ્યુઅલ સ્નાયુઓ આપણા જે મસલ વર્ક કરવા જોઈએ એ નથી થતા અને બીજા બીજા સ્નાયુઓનું વર્ક થાય છે, જેના લીધે એમાં પણ દુખાવો અ, વધવાની સંભાવનાઓ છે. જેમ કે જીમમાં તમે જો આવી રીતે કરતા હોય તો ઉત્સાહમાં આવી અને ઘણા લોકો આવી રીતે કરતા હોય છે, પછી ઘણા લોકો શોલ્ડરથી મૂવમેન્ટ કરતા હોય છે. તો આ એકચ્યુઅલ રીત નથી, આ સાચી રીત નથી, આવી રીતે ના કરવું જોઈએ. હંમેશા આને આવી રીતે પકડી અને તમારા ખભાને શરીરની બાજુમાં રાખવાના છે. ખભાથી કોઈ પણ પ્રકારની એક્શન ના થવી જોઈએ અથવા તો ઉપરનું જે બોડી છે ત્યાંથી આવી રીતે મૂવમેન્ટ થવી ના જોઈએ. એકચ્યુઅલમાં તમારા જે પેટના સ્નાયુ છે એને તમારે સંકોચવાના છે અંદરની તરફ અને પછી જે ખભાના સ્નાયુ છે એને શરીરની બાજુમાં રાખી અને મૂવમેન્ટ ખાલી ફક્ત ને ફક્ત કોણીથી થવી જોઈએ, આવી રીતે. આવું તમે બારથી પંદર વખત કરી શકો છો, એવા ત્રણ સેટ, અને અઠવાડિયામાં બેથી ત્રણ વખત કરી શકો છો.